અસલામ વાલેકુમ દોસ્તો, હું Shahid Mansuri, all India Majlis Ittehadul મુસ્લિમીનના ગુજરાત પ્રદેશ વાઇસ પ્રમુખ તરીકે, અને હાલની અંદર આપણે છે દિલ્હીના ઇન્ડિયા ગેટ પર. દોસ્તો, જ્યારે ઇન્ડિયા ગેટ પર આવતા હોય, રાજધાનીમાં આવતા હોય, તો વાત થતી હોય સમગ્ર દેશની, પણ સમગ્ર દેશની વાત આજે સાઈડ પર મૂકીને, ભારત દેશના વડાપ્રધાનને પણ સાઈડમાં મૂકીને, જ્યારે ભારત દેશના ટ્રેન્ડિંગમાં ચાલતા ભાજપાના નેતા મનોહરલાલ ધાકડ, જે હાલમાં ભારત દેશમાં સૌથી ટ્રેન્ડિંગ પર ચાલી રહ્યા છે, અને આ ટ્રેન્ડિંગ પર ચાલવાનું કારણ છે કે દિલ્હી મુંબઈનો જે હાઈવે બની રહ્યો છે એના પર મધરાત્રે, અડધી રાત્રે કઢંગી હાલતમાં કોઈક સ્ત્રી સાથે આપાતજનક સ્થિતિની અંદર જોવા મળેલ છે. અને આ ભાજપના નેતાઓ જ્યારે યુપીમાં પણ હમણાં થોડા સમય પહેલા એ વસ્તુ જોવા મળી હતી અને હવે મધ્યપ્રદેશમાં જોવા મળેલ છે. તો ભાજપ સરકાર પોતાને, જે ભાજપ સરકારના કેટલાક આગેવાનો છે, નેતાઓ છે, એ પોતાની જાતને હાલમાં ભગવાન સમજી બેઠા છે અને પોતાની જાતને સમજી બેઠા છે સર્વશક્તિમાન, કે એ ધારશે એ એમ જ થશે. પરંતુ કુદરતની લાઠીનો અવાજ નથી હોતો. કાળા કરતૂતો તેમના એક પછી એક બહાર આવવા લાગ્યા છે અને જે હાલમાં પરિસ્થિતિઓ ચાલી રહી છે દેશ માટે એ ખૂબ શરમજનક છે. વિદેશોમાં પણ આ વિડીયો જ્યારે વાયરલ થયેલ છે ત્યારે ભારત દેશનું નામ ડુબાડવાની કોશિશ આવા લોકો દ્વારા થઈ રહી છે. મિત્રો, મારો વિડીયો બનાવવાનો મતલબ એટલો જ હતો કે મને ના તો મનોહરલાલ ધાકડમાં ઇન્ટરેસ્ટ છે, ના તો મને બીજેપીમાં ઇન્ટરેસ્ટ છે. મને માત્ર ને માત્ર ઇન્ટરેસ્ટ છે કે જે ભારતના બીજેપીના નેતાઓ દ્વારા જે ગત સમયમાં કહેવામાં આવી રહ્યું છે કે મુસ્લિમો દ્વારા રોડ રસ્તાઓ પર નમાઝો પડે છે અને રોડ રસ્તાઓ પર નમાઝ પડવા માટે પાબંદીઓ લગાવવામાં આવી રહી છે, તો મારે કહેવું છે કે રોડ રસ્તા બન્યા છે શેના માટે? રોડ રસ્તા ભારતના નાગરિકોના ઉપયોગ માટે બનેલા છે કે પછી ભાજપના નેતાઓને કટંકી હાલતમાં અડધી રાત્રે સંભોગ કરવા માટે બનેલા છે? હું સ્પષ્ટ કહું છું કે આ ખરેખર જે થઈ રહ્યું છે એ નથી વ્યાજબી અને માત્ર મુસ્લિમોને ટાર્ગેટ બનાવીને જે રસ્તા પર નમાજ પડતા જે બંધ કરવામાં આવી રહ્યા છે, જગ્યાના અભાવે મુસ્લિમોની જે નમાઝનો સમય હોય એ નમાઝના સમયે આપણે જોતા હશે વિડીયોમાં કેટલાક પોલીસવાળાઓ દ્વારા એમને લાતો પણ મારવામાં આવે છે, ઘૂસા મારવામાં આવે છે, નમાઝો બંધ કરાવવામાં આવે છે. જેથી કરીને મારે ભાજપ સરકારને પણ કહેવું છે અને ખાસ કરીને દેશની સરકારને કહેવું છે કે આ જે વસ્તુ થઈ રહી છે એ દેશ માટે ખૂબ હાનિકારક છે અને ભારત દેશના સૌ નાગરિકોએ સાથે મળીને આજે ભારતની એકતાને, અખંડતાને જાળવવી જોઈએ અને આવા જે ધાકડ જેવા નેતાઓ છે એ નેતાઓને પદ પરથી દૂર કરવા જોઈએ. નક્કી ધાકડ સાહેબના જે પત્ની છે એ જિલ્લા પંચાયત સદસ્ય છે અને એમનો ટેકો હટી જવાથી મંદસોરની જિલ્લા પંચાયત હટી જાય એમ છે, ખસી જાય એમ છે, તો જેથી કરીને બીજેપી તેમને હટાવતી નથી, જે ખરેખર શરમજનક વાત છે અને માનવ જાતિ માટે શર્મસાર કરે તેવો આ કિસ્સો બનેલો છે. જેથી કરીને આ ધાકડ વિરુદ્ધની અંદર ફરિયાદ દાખલ થાય અને મુસ્લિમોના હિતની અંદર ભારત સરકાર પણ વિચારે એવી આશાઓ સાથે અસલામ વાલેકુમ, ફરી મળીશું.